જીરા સોડા કાંડનો ભેદ આખરે ખેડા પોલીસે ઉકેલી નાખ્યો. હત્યારો બીજો કોઈ નહીં પણ પાડોશી સરકારી શિક્ષક જ નીકળ્યો. જીરા સોડા કાંડનો ભેદ આખરે ખેડા પોલીસે ઉકેલી નાખ્યો. ગત નવમી ફેબ્રુઆરી શંકાસ્પદ પીણું પીવાથી ત્રણ લોકોના થયા હતા મોત. હત્યારો બીજો કોઈ નહીં પણ પાડોશી સરકારી શિક્ષક નીકળ્યો. પોલીસ સૂત્રો તરફથી મળી માહિતી મુજબ મરણ જનાર કનુભાઈ ચૌહાણના પાડોશમાં રહેતા સરકારી શિક્ષકે હત્યા કર્યા હોવાનું આવ્યું સામે. સમગ્ર મામલે મૃતક કનુભાઈ ચૌહાણના દીકરાના પત્ની દ્વારા આપવામાં આવ્યું નિવેદન. ઘટના સમયે આરોપી હત્યારો શિક્ષક પોસ્ટમોર્ટમ ન કરાવવા માટે પરિવારજનોને કરતો હતો દબાણ. હત્યાની સમગ્ર ઘટના બાદ ખેડા એલસીબી સહિત પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. એફએસએલ દ્વારા મૃતકોના વિશેરા પીધેલી બોટલ તેમજ ઉલટીના સેમ્પલ લઈ મોકલ્યા હતા તપાસ માટે. ત્રણેય વ્યક્તિઓના સેમ્પલ રિપોર્ટમાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝનના કારણે મોત થયા હોવાનો ખુલાસો થયો. બોટલ તેમજ ઉલટી કરેલ કોટન ગેજમાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝનનું પ્રમાણ મળી આવ્યું. સમગ્ર મામલે એલસીબી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતકના પરિવારજન દ્વારા સમગ્ર મામલે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વિરુદ્ધ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા પાડોશમાં રહેતા આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરાઈ. સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા ગણતરીના કલાકોમાં પ્રેસ કોન્ફરન્સ કરી આપશે સમગ્ર માહિતી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
મારું નામ માનસી ચૌહાણ છે.
માનસીબેન, આ તમારો જ પડોશી આમાં સંડોવાયેલા નીકળ્યો, શું કહેવું તમારું?
આવી તો અમને ખબર નથી સર, પણ આવું કેમનું થઈ ગયું પછી અમને ખબર પડી. જ્યારે મારા સસરા ઓફ થઈ ગયા ને ત્યારે ભાઈ એમની એની ગાડીમાં જ અમે બેસીને ગયેલા, ત્યારે ભાઈ એવો એમ બોલતો હતો કે તમે પોસ્ટમોર્ટમ ના કરાવશો, ચલો ઘરે, કે એવું એક ધારું મંડી રહેલું કે પોસ્ટમોર્ટમ નહીં કરાવ, નહીં કરાવ, પણ અમે ના માન્યા.
અને પછી પોસ્ટમોર્ટમ કર્યું.
પછી અમે કરાયું.
કોણ છે આ વ્યક્તિને, શું કામ કરે છે, કઈ રીતે છે?
એ વ્યક્તિ એ છે ને શિક્ષક છે એ ખુદ, અને એમના પત્ની પણ શિક્ષક છે. બંને શિક્ષક છે, બંને ખાધે પીધે સુખી છે એ બંને.
તો આવું કામ કરવાની જરૂર શું પડે છે? શું લાગે?
એવી તો અમને નથી ખબર, પણ આ તો પછી પોલીસ ઇન્ફોર્મેશન લીધી પછી અમને ખબર પડી કે આ જ આરોપી છે, અમારો પાડોશી જ નીકળ્યો આરોપી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.